તો રાજ્યના મંત્રી પી સી બરંડા આજે મંત્રી પદ પ્રાપ્ત કર્યા બાદ પહેલી વાર ભિલોડા ખાતે પહોંચ્યા, જ્યાં સ્થાનિક લોકોએ તેમનું ફુલહાર અને પાઘડી પહેરાવીને ભવ્ય સ્વાગત કર્યું. મંત્રીએ સૌથી પહેલા શહીદ સ્મારક ભગવાન બિરસા મુંડા અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ભિલોડા ખાતે આયોજિત અભિવાદન કાર્યક્રમ દરમિયાન મંત્રીએ મોટી જાહેરાત કરતા કહ્યું કે ભિલોડાની હાથમતી નદી પર ચોવીસ કરોડના ખર્ચે નવો પુલ બનાવાશે. આ પુલ માટે રાજ્ય સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી છે, જે ભવિષ્યમાં વિસ્તારોના જોડાણ અને વિકાસ માટે મહત્વપૂર્ણ સાબિત થશે.
આજે મંત્રીપદ જ્યારે માન્ય મુખ્યમંત્રી શ્રી અને માન્ય આપણા પ્રદેશ અધ્યક્ષશ્રીએ નિમણૂક આપી, બે દિવસ થયા અને આજે ભિલોડા ખાતે મારા મત વિસ્તારની અંદર એક અભિવાદન કાર્યક્રમ રાખવામાં આવ્યો અને આ અભિવાદન કાર્યક્રમની અંદર તમામ મારા પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો, ભાઈઓ, બહેનો અને આખે ભિલોડા તાલુકાના જનતાએ મને ખૂબ આશીર્વાદ આપ્યા અને મને ખૂબ અભિનંદન આપ્યા છે. ત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીએ આપણે એક હાથમાંથી પુલ જ્યારે ચોમાસાની અંદરથી બંધ કરેલો હતો, એમાં લગભગ માતબર ચોવીસ કરોડ રૂપિયા જેટલી માતબર રકમ આ જ્યારે મારા મંત્રીપદ બનતાની સાથે જ મેં મંજૂર કરાવી છે અને ટૂંક સમયની અંદર આ કામ આપણું હાથમાંથી બ્રિજનું ચાલુ થઈ જશે. અને આજે આખા ગુજરાતની અંદર આખા છ કરોડ વસ્તીને આખા મારી માથે જિમ્મેદારી આપી છે, ત્યારે હું આખા ટ્રાઇબલ વિભાગ અને અન્ન અને પુરવઠા વિભાગની જવાબદારી હું નિભાવીશ.